ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. અમારી સવાર થઈ ગઈ છે, અત્યારે વાગ્યા છે ચાર અને આજે અમાસ છે, તો આજે વહેલા ઉઠવાનું છે, કેમ કે આજે પૂજાને અમાસનું વ્રત હોય છે. પૂજા તો ક્યારની ઉઠી ગઈ છે, તો હું પણ ઉઠી ગયો છું એની જોડે જોડે. પૂજા શું કરી રહી છે, ચાલો જોઈએ આપણે. શું કરે છે પૂજા?
હું માતાજીના પ્રસાદી માટે છે ને સફરજન સમારું છું.
એવું છે?
હા.
હમ વહેલા ઉઠી ગઈ તું?
હા, સાડા ત્રણ વાગ્યાની.
લોકોએ જોયું કે પૂજા જે છે તે સાડા ત્રણ વાગ્યાની ઉઠી ગઈ છે, કેમ કે એને વ્રત હોય નહીં ત્યારે એને ઊંઘ જ નથી આવતી. તો અત્યારે તે માતાજીની તૈયારી કરી રહી છે. તો હવે હું પણ થોડો ફ્રેશ થઈ જઈશ. કે પૂજા જે છે તે કલશમાં પાણી ભરી રહી છે. તો પૂજા જે છે તે અખંડ દીવા માટે વાટ કરી રહી છે. પૂજા, આપણી પાસે અખંડ દીવો છે તો તું આ આ લકાપીમાં કેમ અખંડ દીવો કરે છે?
છે ને શિયાળો ચાલી રહ્યો છે, તો શિયાળાના લીધે છે ને દીવો હોલવાઈ જાય છે, એટલા માટે જૂની પદ્ધતિથી હું તપેલીની અંદર દીવો મૂકી રહી છું.
અચ્છા, એવું છે.
હા.
માતાજીનો અખંડ દીવો ચાલુ થઈ ગયો છે અને પૂજા જે છે તે ચાળણીથી ઢાંકી રહી છે. પૂજા હવે માતાજીના વ્રત માટે માતાજીનું સ્થાપનની તૈયારી કરી રહી છે. પૂજા, આ માતાજીનું વ્રત જેને કરવું હોય એને શું કરવાનું?
હા. તો તેના માટે સૌથી પહેલાં માતાજી માટે મેં બાજોઠ લીધો છે. બાજોઠ લીધા પછી તેના ઉપર લાલ કલરનું સ્થાપન પાથરવાનું, પછી માતાજીને કંકુ કર્યું મેં, પછી માતાજીને મેં હાર. હવે જે આ લાલ કલરનું જે સ્થાપન છે તેમાં હું છે ને સાથીઓ કરીશ, તમે જોઈ શકો છો તે. અને હું તે સાથિયા કર્યા પછી તેની નીચે હું પાંચ ચાંદલા કરીશ જય બહુચરમાં. અને પછી હું લાલ સ્થાપન નીચે માતાજીના જે લાલ કપડું છે ઉપર પછી સાથીઓ કર્યો તેની ઉપર હું છે ને તે ઘઉં મૂકીશ. આપણે જેટલા વાટકીમાં કે તપેલીમાં જેટલા બી લીધા હોય તે બધા ઘઉં લઈ લેવા પડે છે. અને પછી એના ઉપર હું કળશનો લોટો મૂકીશ, જે મેં પાણીથી હમણાં ભર્યો હતો તે. અને પછી તેના ઉપર હું શ્રીફળ મૂકું છું. અને પછી તેના ફરતે પાંચ આસોપાલવના પાન મૂકું છું. પાનનું આખું પત્તું છે, પણ એમાં આપણને જે મોટા મોટા લાગે એવા પાંચ પાન લઈ લેવાના અને તે પાંચ પાનને તે લોટાની ફરતે મૂકી દેવાના પાન. તમને જો આસોપાલવના પાન ના મળે તો તમે નાગરવેલના પણ પાંચ પાન લઈ શકો છો. અને પછી તમારે લેવાની નાળાછડી અને નાળાછડીને તે લોટાની ફરતે તમારે આમ દોરો લેવાનો અને તે દોરો ગાંઠ રૂપે બાંધી દેવાનો. જય બહુચરમાં. ફરી પછી આપણે કળશને પાંચ ચાંદલા કરવાના અને એક ચાંદલો શ્રીફળ ઉપર કરવાનો અને તેના પછી આપણે થોડુંક ફૂલ મૂકવાના.
અને બીજા ચાર બાજુ હું ફૂલ મૂકું છું. તે ફૂલનું થોડુંક આપણે ડેકોરેશન જેવું કરવું હોય. માતાજીની છે ને વાર્તા સાંભળીશ અને પછી હું માતાજીનો થાળ અને આરતી કરીશ.
તો અમારી માતાજીનું વ્રત, થાળ ને આરતી થઈ ગઈ છે. એની આરતી, થાળ ને બધું થઈ ગયું છે. પૂજા, હવે કંઈ બાકી છે?
ના.
હવે અમે લોકો સાડા છ વાગે ભૂરાભાઈ પાર્ક જઈશું અમાસ ભરવા માટે, જે નવાપુરા આવેલું છે, જે બહુચર માતાનું બહુ જ મોટું મંદિર છે ત્યાં. તો અમે લોકો સાડા છ વાગે દર અમાસે અમે અમાસ ભરવા જઈએ છીએ. તો અમે હવે સાડા છ વાગે અહીંયાથી માતાજીના મંદિરે દર્શન કરવા માટે અમાસ ભરવા જઈશું. અત્યારે વાગ્યા છે સવારના પોણા પાંચ અને અમારી પૂજા પૂરી થઈ ગઈ છે. અમે લોકો રેડી થઈ ગયા છીએ મંદિર જવા માટે. અમારે થોડુંક મોડું થઈ ગયું છે, હે ને પૂજા?
હા.
જય માતાજી મમ્મી.
જય માતાજી બેટા.
તો હું અને પૂજા અત્યારે લિફ્ટમાં છીએ અને લિફ્ટમાંથી નીચે જઈ રહ્યા છીએ. જોરદાર લાગેલા રોહિતાને એન્ટિક લાગે પૂજા.
હા,
કોઈ પહેરતી નથી ને, પહેલી વાર પહેરી ને એટલે એવું લાગે.
આજે ઠંડી જ પહેરું જ છું, એટલે આ વખતે પહેલી વાર પહેરી.
એવું છે. એ લોકો ગયા હતા બહાર ચાલવા માટે અને બહાર તો બહુ જ ઠંડી છે. અમે સવારે ગયા હતા તો પણ બહુ ઠંડી હતી. પૂજાએ તો ટોપી પહેરી લીધી. પહેલી વખત મેં પૂજાને ટોપી પહેરતા જોઈ હતી. મેં તો મફલર પહેરી લીધું હતું. અને આજે જે ઠંડી લાગતી હતી સવારમાં તો આખા હાથ ધ્રુજતા હતા, એટલી બધી ઠંડી હતી. આજે હતો અમાસનું વ્રત, એટલે અમે દર અમાસના વ્રતમાં
હમ. ભાઈ પાર્ક પાસે આવેલું નવાપુરાના બહુચરમાના દર્શન કરવા જઈએ છીએ.
હમ તો અમે દર અમાસે અમાસ ભરવા જઈએ છીએ, પણ આજની જે ઠંડી હતી કંઈક વધારે પડતી હતી, તો પાછા આવ્યા તો આખા ઠરી ગયા હતા અમે તો. શું કેવું છે?
હા, બહુ ઠંડી લાગી રહી હતી.
બહુ ઠંડી હતી આજે. તો આજનો દિવસ તો બહુ સારો ગયો હતો અને આજનો દિવસ ખબર જ નહોતી પડી, કેમ કે આજે જે શેડ્યુલ હતું એકદમ ટાઈટ શેડ્યુલ હતું. શું કેવું છે?
હા, બહુ જ ટાઈટ શેડ્યુલ હતું આજે. અમને સહેજ બી ટાઈમ મળે એમ નહોતો, કેમ કે બહુ સરસ ગયો છે આજનો દિવસ તો, કેમ કે આજે મેં અમાસનું વ્રત કર્યું હતું એટલે મારો દિવસ આજે સારો જ ગયો છે.
કેવો ગયો દિવસ આજે?
પણ અત્યારે ઠંડી પણ એટલી લાગી રહી છે મને, એટલે મેં ઓઢવાનું ઓઢી લીધું છે.
હમ
અને આજે અમે બહુ સવારે વહેલા ઉઠ્યા છીએ, એટલે હવે અમે વહેલા સૂઈ પણ જઈશું, કેમ કે આજે અમે સાડા ત્રણ વાગ્યાના ઉઠેલા જ છીએ. પછી અમે બપોરે ઊંઘવાનો ટાઈમ નથી મળ્યો, એટલે આજે અમે ઊંઘ્યા પણ નથી, એટલે હવે અમે સૂઈ જઈશું.
હમ હમ મને પણ બહુ ઊંઘ આવે છે આજે, કેમ કે પછી તરત હું ઓફિસ ગયો હતો, મને પણ સુવા મળ્યું નથી, તો ઊંઘ તો આવે છે. તો હવે અમે લોકો સૂઈ જઈશું. તો આજનો વ્લોગ અમારો અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને લોકોને અમારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.
જય માતાજી, જય બહુચર.